આજે અહીંયા હું પાંચ ટાઈપના અથાણા, છૂંદો અને તેની સાથે અથાણા સંભારની રેસીપી શેર કરીશ. અથાણાનો મસાલો બનાવવા માટે અઢીસો ગ્રામ મેથીના કુરિયા લઈ એક પહોળા વાસણમાં ફેલાવી લઈશું. હવે તેની ઉપર વીસ ગ્રામ ધાણાના કુરિયા પાથરી લઈશું. તેની ઉપર વીસ ગ્રામ રાઈના કુરિયા પાથરી લઈશું. બસો ગ્રામ કાશ્મીરી લાલ મરચું પાથરી લઈશું. પચાસ ગ્રામ તીખું મરચું પાથરી લઈશું. હવે તેની ઉપર પચાસ ગ્રામ મીઠું ભભરાવી લઈશું. ગેસ ઉપર સરસવનું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યારે તેમાં બેથી ત્રણ સૂકા લાલ મરચાં તોડીને ઉમેરી લઈશું. પાંચથી છ દાણા મરીના પણ તેલમાં ઉમેરી લઈશું. હવે અથાણાના મિશ્રણમાં વચ્ચે હિંગ બે ચમચી જેટલી મૂકી તેની ઉપર તૈયાર ગરમ તેલ રેડી દઈશું અને બધું ચમચીથી હલાવી લઈશું. બરોબર હલાવી હાથેથી થોડું મિલાવી અને અથાણાનો મસાલો તૈયાર કરી લઈશું. તો અથાણા મસાલો તૈયાર છે, જેને તમે સ્ટોર કરી શકો છો. અહીંયા આપણે ગુંદાનું અથાણું બનાવીશું. ગુંદાનું અથાણું બનાવવા માટે પારાની મદદથી ગુંદાને તોડી તેમાંથી ઠળિયો બહાર કાઢી ચક્કાની મદદથી ઠળિયો કાઢી લેવો અને મીઠાવાળું ચક્કું કરી અંદરથી બધું ગુંદાનો રસ પણ કાઢી અને ગુંદા ચોખ્ખા કરી લેવા. આ રીતે બધા ગુંદા તૈયાર કરી લેવા. રાજાપુરી કાચી કેરી લઈ તેને છોલી અને છીણી લઈશું. છીણમાં આપણે થોડું મીઠું અને ચપટી હળદર મિલાવી થોડીવાર સાઈડ પર મૂકી દઈશું. તૈયાર કરેલા અથાણાના મસાલામાંથી થોડો મસાલો લઈ લઈશું અને તેની અંદર છીણેલી કેરીમાંથી પાણી નીચોવી અથાણાના સંભારમાં કેરી મિલાવી લઈશું. સંભારમાં કેરી બરોબર મિલાવી સાફ કરેલા ગુંદામાં તૈયાર કરેલું મિશ્રણ ભરી લઈશું. બધા ગુંદા આ રીતે ભરી તૈયાર કરી લઈશું અને તેની એક કાચની બોટલમાં ભરી દબાવી દઈશું અને ઢાંકણ બંધ કરી એક દિવસ માટે રહેવા દઈશું. બીજા દિવસે તેલ ગરમ કરી એકદમ ઠંડુ પાડી અને તૈયાર ગુંદાના અથાણામાં ઉપરથી રેડી અથાણાને બરોબર મિલાવી બોટલ સાફ કરી બંધ કરી આથવા માટે મૂકી દઈશું. હવે અહીંયા કેરીનું ખાટું અને ગળ્યું અથાણું બનાવીશું. તેના માટે રાજાપુરી કેરી લઈ ધોઈ સાફ કરી તેના મોટા ટુકડા કરી હળદર મીઠું નાખી આથી લઈશું. કકડા બે દિવસ સુધી અથાય ત્યારે તેને નિતારી કપડાં પર એકદમ કોરા કરી લઈશું. કેરીના ટુકડા કોરા થઈ જાય ત્યારે તેને અથાણાના મસાલામાં ભેળવી લઈશું અને ખાટું અથાણું તૈયાર કરીશું. હવે તેની ઉપર ગરમ કરી ઠંડુ પાડેલું તેલ રેડી દઈશું. બધું બરોબર મિલાવી કાચની બોટલમાં ભરી અથાણાને થોડું દબાવી દઈશું અને બધી એર બહાર કાઢી દઈશું. હવે ફરી તેના પર તેલ રેડી જાર બંધ કરી બે દિવસ માટે જારને બહાર રાખીશું, જેથી કે કટકા બરોબર ઓગળી જાય. હવે આપણે અહીંયા ગળ્યું અથાણું બનાવીશું. તેના માટે હાથીને કોરા કરેલા કેરીના કટકા લઈ છીણેલા ગોળમાં મિલાવી એક દિવસ માટે રવા દઈશું, જેથી ગોળ ઓગળી જાય અને સરસ કેરીમાં ભળી જાય. હવે તેમાં બધા મસાલા કરીશું, જેમાં બે ચમચી ધાણાના કુરિયા, બે ચમચી રાઈના કુરિયા, બનાવેલો અથાણાનો મસાલો મિલાવી બધું બરોબર હલાવી ફરી ઢાંકી અને એક દિવસ માટે રહેવા દઈશું, જેથી મસાલો પણ બરોબર ભળી જાય, બધું એક રસ થઈ અને અથાણાનો રસો પણ સરસ બને. હવે અહીંયા આપણે ચણા મેથીનું અથાણું બનાવીશું. તેના માટે કાબુલી ચણા પા કપ લઈ ધોઈ અને પલાળી દઈશું. તમે ચાહો તો દેશી ચણા પણ લઈ શકો છો. મને કાબુલી ચણાનો ટેસ્ટ વધારે સારો લાગે છે, તેથી મેં અહીંયા કાબુલી ચણા લીધા છે. તે જ રીતે પા કપ મેથી લઈ ધોઈ તેને પણ પલાળી રાખીશું. એક નંગ કેરી લઈ ધોઈ ઝીણી કાપી તેમાં હળદર અને મીઠું નાખી કેરીને પણ આથી લઈશું. ઢાંકી બધું એક દિવસ માટે રહેવા દઈશું. હવે કાબુલી ચણા પલળી જાય ત્યારે તેને નિતારી અને કપડાં પર પોળા કરી કોરા કરી લઈશું. કેરીના કટકાને પણ કપડાં પર લઈ કોરા કરી લઈશું. મેથીના કુરિયામાંથી પાણી કાઢી કેરીનું ખાટું પાણી ઉમેરી એક કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. એક કલાક પછી મેથીના કુરિયાને પણ કોરા કરી લઈશું. હવે મેથીના કુરિયા, કાબુલી ચણા, કેરીના કટકા અને તૈયાર કરેલો અથાણાનો મસાલો એક કપ ઉમેરી બધું હલાવી લઈશું. હવે તેમાં ગરમ કરી ઠંડુ પાડેલું તેલ મિલાવી લઈશું અને બરોબર મિલાવી તેમાંથી અડધું અથાણું અલગ કરી લઈશું અને અડધા અથાણામાં લસણનો ટેસ્ટ આપીશું. જેના માટે વઘારિયામાં તેલ ગરમ કરવા મૂકી તેમાં બે મોટી ચમચી કાપેલું લસણ મિલાવી લસણ લાલ થાય ત્યારે ચણા મેથીના અથાણામાં મિલાવી અથાણું તૈયાર કરીશું. તો લસણવાળું અથાણું તૈયાર છે, તેને કાચની બોટલમાં ભરી લઈશું. આપણા બધા અથાણા તૈયાર છે. તેને કાચની બોટલમાં ભરી ઉપરથી તેલ પોર કરી લઈશું, જેથી અથાણા બગડે નહીં. હવે હું તડકા છાયાનો છૂંદો બનાવીશ. તેના માટે રાજાપુરી કેરી લઈ ધોઈ, છોલી અને છીણી લઈશું. છીણને એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા બે વાટકી ભરીને છીણ છે મારું. હવે તેમાં બે વાટકી ભરી ખાંડ ઉમેરી લઈશું. ખાંડ ઉમેરી બરોબર મિલાવી ઢાંકી અને ઘરમાં જ રહેવા દઈશું, જેથી ખાંડ બરોબર ઓગળી જાય. ત્યારે બીજા દિવસે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હળદર ઉમેરી બધું બરોબર મિલાવી ઉપરથી વ્હાઈટ કપડું બાંધી અને તાપમાં મૂકી દઈશું. સાંજે છુંદાને ઘરમાં લઈ ખોલી એકવાર હલાવી લેવો. આ રીતે રોજ સાંજે છુંદાને હલાવી લેવો અને તડકા છાયાનો છૂંદો તૈયાર કરીશું.
છૂંદાની ચાસણી એકદમ પરફેક્ટ થઈ જાય ત્યારે તેને એકદમ ઠંડો પાડી તેમાં બધા મસાલા કરીશું, જેમાં કાશ્મીરી મરચું, તીખું મરચું અને તજનો પાવડર ઉમેરીશું. બે નંગ લવિંગ આખા ઉમેરી બધું બરોબર મિલાવી કાચની બોટલમાં ભરી લઈશું. તો તૈયાર છે તડકા છાયાનો છૂંદો અને બધા અથાણા. કેરીનું ગળું અથાણું, ખાટું અથાણું, ચણા મેથીનું અથાણું, ચણા મેથી લસણનું અથાણું અને ગુંદાનું અથાણું તૈયાર છે.